લોકસભા ચૂંટણીમાં 19 એપ્રિલ સુધીમાં તમામ રાજકીય પક્ષોએ ત્રીજા તબક્કા માટે નોમિનેશન ફોર્મ ભરી દીધા છે અને 22 તારીખ સુધી ફોર્મ પાછા ખેંચી શકાશે. ઉમેદવારી પત્ર ભરતી વખતે ઉમેદવારે પોતાની અને પરિવારની સંપત્તિ અંગેની એફિડેવિટ રજૂ કરવાની હોય છે, જેમાં નવસારી લોકસભા બેઠક પર બંને મુખ્ય ઉમેદવારો કરોડપતિ હોવાનું સામે આવ્યું છે.
લોકસભા ચૂંટણીમાં ઉમેદવારો દ્વારા રજૂ કરવામાં આવતી એફિડેવિટમાં નવસારી લોકસભા બેઠકના કોંગ્રેસ અને ભાજપ બંને પાર્ટીના ઉમેદવારો કરોડપતિ હોવાનું સામે આવ્યું છે. નવસારી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર સીઆર પાટીલ પાસે હાથ પરની રોકડ, બેંક ખાતાની રકમ, એફડી, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ, મોટર વાહનો, ઘરેણાં, સ્થાવર મિલકત સાથેની 20.26 કરોડ રૂપિયાની સંપત્તિ ધરાવે છે. જ્યારે તેમના પત્ની ગંગાબેન પાટીલ પણ 17.95 કરોડની સંપત્તિ ધરાવે છે. જો કે કોરોના કાળ પછી સીઆર પાટીલની આવક ઘટી હોવાનું, જ્યારે પત્નીની આવક વધી હોવાનું પણ જાણવા મળ્યું છે. સીઆર પાટીલે રજૂ કરેલી એફિડેવિટ મુજબ સીઆર પાટીલને 2022થી 2023ના વર્ષમાં 53.3 લાખની આવક થઈ હતી, જ્યારે 2019ના 2020માં 42.80 લાખ, 2020 અને 2021માં 9.1 લાખ, 2021 અને 2022માં 53.50 લાખ આવક થઈ હતી. બીજી બાજુએ પત્ની ગંગાબેન પાટીલની આવકમાં 2022 અને 2023માં ઘરખમ ઉછાળો થયો હતો. 2019 અને 2020માં પત્નીની આવક શૂન્ય હોવાની સામે 2020 અને 2021માં 3.86 લાખ, 2021 અને 2022માં 8.28 લાખ આવક સામે આવી. 2022 અને 2023માં 17.22 કરોડની આવક દર્શાવાઈ છે. હિન્દુ અભિવ્યક્ત કુટુંબ તરીકે તેમની 2021 2022માં 5.4 લાખ સામે 2022 અને 2023માં 28.41 લાખ આવક થઈ છે. નવસારી લોકસભા બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર નૈષધ દેસાઈએ રજૂ કરેલી એફિડેવિટ મુજબ તેમની પાસે 6.45 કરોડની રોકડ, રોકાણ, સ્થાવર મિલકત છે, જ્યારે પત્ની મમતા દેસાઈ પાસે 7.73 કરોડની સંપત્તિ છે. 2019 2020માં નૈષધ દેસાઈની વાર્ષિક 31.60 લાખ આવક સામે 2022 અને 2023માં તે ઘટીને માત્ર 2.42 લાખ થઈ ગઈ હતી, જ્યારે 2022 અને 2023માં પત્નીની આવકમાં 5.40 લાખ હોવાનું દર્શાવાયું છે. નૈષધ દેસાઈ પાસે હાથ પર 12 લાખની રોકડ, બેંક ખાતામાં બેલેન્સ, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ ધરાવે છે, જ્યારે પત્નીના હાથમાં 15 લાખની રોકડ છે. નૈષધ દેસાઈ પાસે 5.82 લાખની સ્થાવર મિલકત, પત્ની પાસે 6.21 કરોડની સ્થાવર મિલકત છે.